મિત્રો, તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. સમાચારમાં આગળ વધીએ તો મહેશભાઈ વસાવા એટલે કે પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે. જ્યાં મિત્રો, હવે ચૈતરભાઈ વસાવા અને મહેશભાઈ વસાવા આદિવાસી સમાજના દરેક પ્રશ્નોના મુદ્દાના જવાબ ઉઠાવશે. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લા એવું છે કે ભાઈ આમ આદમી પાર્ટી અને બીજેપી બંનેનું આંધાધૂમ એટલે કે આંધાધૂમ છે, બંનેની ટક્કર ચાલે છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. શું ખરેખર આમ આદમી પાર્ટીમાં જે મહેશભાઈ વસાવા જોડાઈ ગયા છે કે પછી લોકો દ્વારા ખોટી અફવાઓ ઉડાવવામાં આવી રહી છે? આ ઈકે ચેનલ કોઈપણ પ્રકારની કોઈને પક્ષને વિરુદ્ધ કરતી નથી. મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી જોઈન્ટ કરી દીધી છે. તમામ તમામ સબસ્ક્રાઈબરને હું વિનંતી કરું છું, આપણે ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લીજો. આપણે બાયોમાં લિંક આપેલી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના નેતા ચૈતરભાઈ વસાવા અને મહેશભાઈ વસાવા શું બંને હવે જોડે મળીને કામ કરશે? આ તમામનો પ્રશ્ન હું તમારો સોલ્વ કરવાનો છું આજની વિડીયોની અંદર. તો મિત્રો, વાત કરવામાં આવે તો આજે છે જે મહેશભાઈ વસાવા એટલે કે પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા એ બીજેપીમાંથી રાજીનામું આપ્યું છે. હવે કયા પક્ષમાં જશે અને કયા પક્ષમાં ઊભા રહેશે, કઈ પક્ષમાંથી ચૂંટણી લડશે, એ કોઈ પણ પ્રકાશની પ્રકારની જે માહિતી સામે આવેલી નથી. પણ ફક્ત જો ભારતીય જનતા પાર્ટીમાંથી જે મહેશભાઈ વસાવાએ રાજીનામું આપી દીધું છે. જ્યાં મિત્રો, શક્ય છે, સાચી વાત છે, ખરેખર સાચી વાત છે. મહેશભાઈ વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપીને હવે કયા પક્ષમાં જોડાશે કોઈ પણ હજુ નક્કી નથી, પરંતુ ફક્ત રાજીનામું આપ્યું છે. હવે ચૂંટણી આવશે અને મહેશભાઈ વસાવા સાહેબ કયા પક્ષમાં જોડાશે એ હજુ નક્કી થયેલ નથી. તમામ લોકોને હું આશા કરું છું તમામ બધી જ માહિતી જે છે એ ખબર પડી ગઈ છે. આપણે ચોવીસ કલાક ઓનલાઈન રહી છે, જે પણ માહિતી આવે છે આપણે તાત્કાલિક વિડીયો બતાવી છે. આ ઈકે ચેનલ એવી છે, આપણે માહિતી સાચી અને જે પણ ઘટના બનતી એ જ ઘટના આપણે તાત્કાલિક આપણી ચેનલ પર આપણે જણાવી દઈએ છીએ. જો જય હિન્દ, જય ભારત. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય.